ધંધુકાના પૂર્વ ધારાસભ્ય લાલજી મેરે ભાજપમાંથી રાજીનામું આપતા ધંધુકા વિધાનસભાના બરવાળાના ભાજપના સિનિયર આગેવાન કમલેશ રાઠોડની પ્રતિક્રિયા.
લાલજીભાઈ મેર 2009માં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને ભારતીય જનતા પાર્ટીએ સૌ પ્રથમ વખત એમને સુરેન્દ્રનગર લોકસભાની 2009માં ટિકિટ આપી. ખૂબ માન સન્માન સાથે લાલજીભાઈને પક્ષમાં લેવામાં આવ્યા. ત્યારબાદ 2012માં ધંધુકા વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તરફથી લાલજીભાઈને ટિકિટ આપેલી અને માનનીય ભરતભાઈ પંડ્યાના નેતૃત્વમાં તમામ કાર્યકર્તાઓએ લાલજીભાઈને ખભે બેસાડી અને ભવ્યથી ભવ્ય વિજય આપી અને લાલજીભાઈને ધારાસભ્ય બનાવેલા. આજે આજ લાલજીભાઈ પોતે આક્ષેપ કરે છે કે પાર્ટીમાં મારું કોઈ સ્થાન નથી અને સરકારમાં મારા કોઈ કામ થતા નથી, પરંતુ હું આપના માધ્યમથી લાલજીભાઈ મેરને પૂછવા માગું છું કે લાલજીભાઈ, આપે ચાર ચાર વખત પક્ષ પલટો કર્યો છે અને 4 વખત પક્ષ પલટો કર્યા પછી આપ નિષ્ઠાવાન કાર્યકર ઉપર આક્ષેપ કરો છો તે ખરેખર ખૂબ જ નિંદનીય છે. અને ખાસ કરીને એમણે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા પછી ગત વિધાનસભાની ચૂંટણીમાં સમગ્ર ગુજરાત કોળી સમાજના પ્રમુખ શ્રી કાળુભાઈ ડાભીને ધંધુકા વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર બનાવેલા અને આવા નિષ્ઠાવાન સમાજના આગેવાનને હરાવવા માટે લાલજીભાઈ કોણે પ્રયત્ન કર્યો હતો એ સમગ્ર ધંધુકા, બરવાળા અને રાણપુર અને ધોલેરા તાલુકાની જનતા જાણે છે. એટલે લાલજીભાઈનું ભારતીય જનતા પાર્ટી છોડવાનું આમ તો ઘણા સમયથી નક્કી જ હતું અને લાલજીભાઈના ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપવાના કારણે પક્ષને કોઈ નુકસાન થવાતું નથી. અને તેઓએ જ્યારે ધારાસભ્ય હતા ત્યારે પણ સંગઠનમાં, સત્તામાં અવારનવાર ચંચુપાત કરી અને ધંધુકા, બરવાળા, રાણપુર અને ધોલેરા તાલુકાના નિષ્ઠાવાન કાર્યકર્તાઓને તેઓએ હાંસિયામાં ધકેલી અને આખી પોતાની પ્રાઇવેટ ટીમ ઊભી કરી હતી. તેમ છતાં ભાજપના જૂના સૌ કાર્યકરોએ ખભે ખભા મિલાવી અનેક વખત એમની સાથે કામ કર્યું છે. આમ છતાં હવે જ્યારે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે જ લાલજીભાઈને પક્ષ અન્યાય કરે છે, ત્યારે જ લાલજીભાઈને સરકાર અન્યાય કરે છે, આવું કેમ? એટલે હું એવું માનું છું કે લાલજીભાઈ ખૂબ જ સત્તા લાલચુ છે અને લાલજીભાઈ સત્તા વગર રહી શકે તેમ નથી, એટલા માટે થઈ અને તેમણે પોતે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. અને ગત વિધાનસભાની ચૂંટણીમાં પણ 5 વર્ષ તેઓ ધારાસભ્ય રહ્યા હોવા છતાં વિકાસના કામો કરવાને બદલે પોતે સ્વવિકાસ કરેલ છે એવું પોતાને લાગતા અને એ ચૂંટણીમાં જો ભારતીય જનતા પાર્ટીએ તેમને ટિકિટ આપી હોત તો એમની હાર નિશ્ચિત દેખાતા. હવે જ્યારે ફરી પાછી જ્યારે લોકસભાની ચૂંટણી આવે ત્યારે લાલજીભાઈ હુંકાર કરે છે કે આ સરકારમાં મારા કામ થતા નથી, એ સદંતર ખોટી અને જૂઠી બાબત છે. લાલજીભાઈના ભારતીય જનતા પાર્ટીમાંથી જવાથી આ વિસ્તારમાં કે પ્રદેશના સંગઠનમાં કે સમગ્ર ગુજરાતમાં કોઈ ફેર પડવાનો નથી. ઉલટાની આ ધંધુકા વિધાનસભા વિસ્તારમાં અને સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી ખૂબ જ મજબૂત બનશે. એટલે આમ લાલજીભાઈએ અનેક વખત પક્ષ પલટો કર્યો છે, તેમ છતાં હવે આજે ફરી પાછા એ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દે છે અને આક્ષેપ કરે છે, તે ખરેખર ખૂબ જ નિંદનીય બાબત છે.